બનાસકાંઠામાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ પૂર્વે કોંગ્રેસમાં ભંગાણ, માઇનોરિટી સેલના પ્રમુખ સહિત હોદ્દેદારોએ પદથી રાજીનામા આપ્યા. બનાસકાંઠા જિલ્લામાં કોંગ્રેસમાં એક સાંધે ત્યાં તેર તૂટે તેવી પરિસ્થિતિ સર્જાઈ રહી છે, જેમાં લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસના સાંસદ ચૂંટાઈ આવ્યા બાદ કોંગ્રેસમાં નવો સંચાર થવા પામ્યો છે. બીજી બાજુ નેતાઓમાં ચાલતા જૂથવાદને કાર્યકરોમાં છૂપો અસંતોષ જોવા મળી રહ્યો છે, જે વચ્ચે જિલ્લા કોંગ્રેસ માઇનોરિટી સેલના પ્રમુખ સાજિદ મકરાણી, ઉપપ્રમુખ મરિયમ મિર્ઝા સહિતના હોદ્દેદારોએ તેમના વિસ્તારમાં કામો થતા ના હોત અને રજૂઆતો કરવા જઈએ તો તેમને જિલ્લા કોંગ્રેસના પૂર્વ પ્રમુખ દિનેશ ગઢવી અને ઝાકીર ચૌહાણ દ્વારા તેમને પદ પરથી હટાવવાના પ્રયાસ કરવામાં આવતા હોય, તેમજ સ્થાનિક કોર્પોરેટર દ્વારા મહિલા હોદ્દેદારો સાથે ઉગતાઈ ભર્યું વર્તન દાખવતા સામૂહિક રીતે કોંગ્રેસમાં રાજીનામા આપવામાં આવતા કોંગ્રેસમાં સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓની ચૂંટણીઓ પહેલા ભૂકંપ સર્જાયો છે. જો કે રાજીનામા આપનાર હોદ્દેદારો દ્વારા જિલ્લા કોંગ્રેસના બે પૂર્વ પ્રમુખ પર કોંગ્રેસને જોડવાના બદલે તોડવાના કામો કરવામાં આવી રહ્યા હોવાના આક્ષેપ કરવામાં આવ્યા હતા.
હું સાજિદ મકરાણી, બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ માઇનોરિટીનો ચેરમેન છું. મારી સાથે અમારા ઉપપ્રમુખ છે, મહામંત્રી, મંત્રી પણ છે. છેલ્લા 35 વર્ષથી માઇનોરિટી સાથે અન્યાય થઈ રહ્યા છે, પણ કોંગ્રેસ આંખ આડા કાન કરી રહી છે. માઇનોરિટી વિસ્તારમાં કામ થતા નથી અને ઝાકીર હુસેન ચૌહાણ જે મોટા નેતા તરીકે ખુદને દર્શાવે છે, એ પણ માઇનોરિટીનું કોઈ ધ્યાન આપતા નથી. અને દિનેશ ગઢવીની જે ભાગલા પાડો અને રાજ કરોની આરએસએસની વિચારધારા છે, એ પણ માઇનોરિટી સમાજને પોતાના વોટ બેંકની જાગીર સમજી અને નાનામાં નાના કાર્યકરને નડવા અને દૂર કરવાના તમામ પ્રયત્નો કરે છે. પણ મારા વિસ્તારની અંદર અમારા જે લોકોએ રજૂઆત કરી ભૂગર્ભની ગટરની, જે રમજાન મહિનામાં ભૂગર્ભના પાણી ઘરમાં ઘૂસી ગયા હતા, એને લઈને તો અબરાર શેખ જે કોર્પોરેટર ખુદને જિલ્લે હિલાઈ સમજે છે કે શું, પોતાને અહેમદ પટેલ સમજે છે કે શું પાલનપુરનો, એ પોતે દિનેશ ગઢવી અને ઝાકીર હુસેન ચૌહાણના ઇશારે જેમ તેમ અમારા હોદ્દેદારને, અમારા મુસ્લિમ સમાજની દીકરીને ધમકી આપી જાય, ઘરે આવીને ફોન ઉપર જેમ તેમ ગેરવર્તન કરે, અભદ્ર ટિપ્પણીઓ કરે. તો એના માટે કરીને આજ સુધી કોંગ્રેસના ભરતસિંહ વાઘેલાથી લઈને, શક્તિસિંહથી લઈને રાહુલ ગાંધી સુધી એમને લેખિત રજૂઆતો કરી, પણ એમની રજૂઆતો ધ્યાને લીધી નથી, એમને સાંભળ્યા નથી અને ઉપરથી અમને નોટિસ આપે છે કે ભાઈ, તમે પક્ષ વિરોધી કામ કર્યું છે, બેનને તમે તમારા બોડીમાંથી કાઢી મૂકો. તો અમે બેનને તો નહીં કાઢીએ, કારણ કે એ અમારી સમાજની શિક્ષિત, નીડર અને ઉર્જાવાન મહિલા છે. અમે એના સપોર્ટમાં છીએ અને એમના જ સપોર્ટમાં આખી કોંગ્રેસ વિરુદ્ધ અમે આખી બોડી, અમારા 4-5 મેન આગેવાનો પ્રમુખ સહિત રાજીનામા આપે એટલે આખી બોડી ડિઝોલ્વ થાય. જેની આ રાજીનામાની કોપી છે, અમે અમારા ચેરમેનને પણ મોકલાવી દીધી છે. અને જે આ લોકોનો કાળો ચિઠ્ઠો છે, બેને જે પણ કોર્પોરેટર ઉપર ફરિયાદ કરી છે વોર્ડ નંબર 4ના, એ આખો બંચ અમે તમને આપીએ છીએ. એના અંદરથી તમને જે પણ માહિતી જોશે ડિટેલમાં ફરિયાદ કર્યાની, એ બધી મળી જશે.
હું મરિયમ મિર્ઝા, બનાસકાંઠા માઇનોરિટી કોંગ્રેસને ઉપપ્રમુખ. મેં મારા સમાજ માટે જે અવાજ ઉપાડી ને જેના લીધે હું નગરપાલિકામાં ગઈ તો અબરાર કોર્પોરેટર અબરાર શેખ મને આવીને અપમાનિત થાય એવા શબ્દ વાપર્યા, બરાબર ને? મારા હંગાત ગેરરીતે વાત કરી અને મને ધમકી પણ આપી કે છે કે તમને હું કઈ બી રીતે ઉઠાવી લઈશું. તો એના લીધે મેં પોલીસમાં ફરિયાદ પણ કરેલી છે અને આગળ હું કોર્ટમાં કેસ પણ કરીશ અને જ્યાં સુધી લડવાનું હશે ત્યાં સુધી હું અબરાર શેખને લડીશ. ને હું મારા હા, હું મારા પ્રમુખ સાથે મેં રાજીનામું આપ્યું.
રાજીનામું આપ્યું છે તમે?